કેમ છો મિત્રો, મજામાં? પીટીસી અને ડીએલએડ કરેલા વિદ્યાર્થીઓ માટે જે છે અતિ મહત્વના સમાચાર આવી ગયા છે કે ટેટ વનની જે પરીક્ષા જે છે એને લીલી ઝંડી મળી ગઈ છે મિત્રો. શું મળી ગયું છે? ટેટ વનની પરીક્ષા જે છે એને લીલી ઝંડી મળી ગઈ છે, એટલે કે ગ્રીન સિગ્નલ છે મળી ગયું છે. ટૂંક સમયની અંદરમાં જે છે એ ટેટ વનની પરીક્ષાનું જે છે આયોજન, સંપૂર્ણ આયોજન છે જાહેર થઈ શકે છે. એટલે હવે તૈયારી છે મિત્રો શરૂ કરી દો. જે વિદ્યાર્થી મિત્રો જે છે નોટિફિકેશનની રાહ જોતા હતા, હવે નોટિફિકેશનની રાહ જોવાની જરૂર નથી, હવે તો તૈયારી શરૂ કરી દો મિત્રો. પાર્થને કહો ચડાવે બાણ, યુદ્ધે જ કલ્યાણ. આ રીતે જે છે મિત્રો હવે તૈયારી શરૂ કરવાની થશે, બરાબર? ચાલો જોઈએ શું છે વિગતે માહિતી. તો કે ભાઈ ટેટ વનની જે નવી પરીક્ષા માટે લીલી ઝંડી છે એ આપી દેવામાં આવી છે, બરાબર? અને નોટિફિકેશન પણ નજીકના સમયની અંદરમાં જાહેર થઈ શકે એમ છે મિત્રો, બરાબર? ક્યારના સમાચાર છે? તો કે આજે છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસના સમાચાર છે મિત્રો. જો હવે આગળ વિશેષ વિગતે વાત કરીએ તો કે ભાઈ પરીક્ષા જે છે ક્યારે આવી શકે, બરાબર? ટેટ વન જે છે એની પરીક્ષા ક્યારે આવી શકે? તો કે ભાઈ ટેટ વન તો બરાબર છે, ટૂંક સમયની અંદરમાં ટેટ વન પછી TET two, TAT one, TAT two એ પરીક્ષા પણ મિત્રો આવી શકે એમ છે. એટલે તૈયારી કરવા માંડજો, નોટિફિકેશનની મિત્રો રાહ ન જોતા, પછી તમારી પાસે સમય રહેશે નહીં. કે ભાઈ ટેટ વનની પરીક્ષા જે છે ક્યારે આવી શકે? તો કે ભાઈ ટેટ વનની જે પરીક્ષા જે છે એનું નોટિફિકેશન પહેલા તો નોટિફિકેશન છે મિત્રો સપ્ટેમ્બરની અંદરમાં આવી શકે એમ છે, બરાબર? સપ્ટેમ્બર જે છે એની અંદરમાં એનું નોટિફિકેશન આવી શકે એમ છે. અને પરીક્ષાની તારીખની વાત કરીએ કે પરીક્ષાની વાત કરીએ આપણે તો ડિસેમ્બરની આજુબાજુ મિત્રો, ટૂંકમાં ડિસેમ્બર જાન્યુઆરી જાન્યુઆરી મહિનાની આજુબાજુ જે છે એની પરીક્ષા આવી શકે, બરાબર? આવી સંભાવના ખરી. એટલે તૈયારી જે છે મિત્રો શરૂ કરી દો. હજી જે વિદ્યાર્થીઓ જે છે એ ખરેખર તૈયારી માટે કોઈ આયોજન ન કર્યું હોય તો એ ફટાફટ પોતાનું આયોજન કરવા માંડે ભાઈ, કે હવે ટૂંકા સમયગાળાની અંદરમાં કેવી રીતે તૈયારી કરવી. જો બીજી એક વાત કરું કે તમને માની લો કે સમય મળે ચાલીસ, પિસ્તાલીસ કે પચાસ દિવસનો સમય મળે તૈયારી કરવા માટે, એટલે આપણી પાસે જે છે કામ જાજુ છે, બરાબર? અભ્યાસક્રમ આપણી પાસે ઘણો બધો છે, એની પણ આપણે ચર્ચા કરવાના છીએ હમણાં, બરાબર? એટલે તૈયારી જે છે તમે શરૂ કરી દો, મારું એટલું કહેવું છે. હવે જો ઘણા વિદ્યાર્થીને એવો પ્રશ્ન થાય કે સર તૈયારી કરવી છે ટેટ વનની, બરાબર, કે ટેટ ટુની કે ટાટ વન ટાટ ટુની, તો એની અંદરમાં ઉંમર ઉંમર મર્યાદા જે છે એ કેટલી હોવી જોઈએ? તો કે ભાઈ પરીક્ષા વખતે જે છે શું છે, પરીક્ષા આપવા માટે કોઈ ઉંમર મર્યાદા નડતી નથી, હોતી નથી ભાઈ. બરાબર, ગમે ત્યારે ગમે એ વ્યક્તિ જે છે પીટીસી બીએડ કરેલો વ્યક્તિ જે છે પરીક્ષા આપી શકે છે. પણ એની અંદરમાં મિત્રો ભરતી જ્યારે આવે ત્યારે ભરતીની અંદરમાં શું હોય છે? તો કે ભરતીની અંદરમાં જે છે એ એની ઉંમર મર્યાદા હોય છે. તો ભાઈ ટેટ વન જે છે તો ટેટ વનની અંદરમાં જે છે ઓપન મેલ હોય તો એની અંદરમાં તેત્રીસ, ફિમેલ હોય તો આડત્રીસ, બરાબર? અને અધર મેલ ફિમેલ હોય, અધર એટલે શું ભાઈ? તો કે એસસી છે, એસટી છે, ઓબીસી છે કે ઈડબ્લ્યુએસ, બરાબર? આવા મિત્રો જે છે એમના માટે આડત્રીસ અને અહીંયા ફિમેલ હોય તો તેતાલીસ, બરાબર? ત્યાર પછી ટેટ ટુની અંદરમાં વાત કરીએ તો ઓપન મેલ માટે પાંત્રીસ, ઓપન ફિમેલ જે છે એના માટે મિત્રો ચાલીસ અને અધર મેલ હોય, બરાબર, તો એની અંદરમાં ચાલીસ અને અધર ફિમેલ હોય તો એની અંદરમાં પિસ્તાલીસ સુધીની ઉંમર મર્યાદા હોય. ટાટ સેકન્ડરીની અંદરમાં ભરતીની અંદરમાં શું હોય ભાઈ? તો કે એ તમને સ્પષ્ટ કરી દઉં, બરાબર? સરકારી હોય ને, સરકારી ભાઈ, સરકારી ભરતી હોય તો સરકારી ભરતીમાં ઉંમર મર્યાદા હોય, બરાબર? ઉંમર મર્યાદા હોય. ગ્રાન્ટેડ હોય ને, ગ્રાન્ટેડની અંદરમાં જે છે ઉંમર મર્યાદા બાદ હોતી નથી, એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી, બરાબર? એમાં ગમે ત્યાં સુધી તમે તમારે ભરતીની અંદરમાં છે એપ્લાય કરી શકો છો. પણ સરકારી જે શાળા હોય, માધ્યમિક, ઉત્તર માધ્યમિક શાળા, તો એની અંદરમાં જે છે તમારી ઉંમર મર્યાદા હોય છે. ટાટ સેકન્ડરી છે એની અંદરમાં ઓપન મેલ હોય તો એના માટે છત્રીસ, ઓપન ફિમેલ હોય તો એક એકતાલીસ મિત્રો, અને અધર જે છે હોય મેલ તો એના માટે એકતાલીસ અને અધર ફિમેલ હોય તો પિસ્તાલીસ, બરાબર? આવા ઘણા બધા વિદ્યાર્થીઓના પ્રશ્નો જે છે હોય છે, તો એ બધા જ વિદ્યાર્થીઓ આ વિડીયો છે જોઈ લેજો, શેર કરજો બીજા મિત્રોને અને ફટાફટ જે છે તૈયારી કરવા માંડજો. ત્યાર પછી ટાટ હાયર સેકન્ડરી, બરાબર? ટાટ હાયર સેકન્ડરી છે એની અંદરમાં ઓપન મેલ માટે ઓગણચાલીસ, ફિમેલ માટે જે છે ચુમ્માલીસ હોય ઓપનની અંદરમાં, જ્યારે અધર મેલ હોય તો એના માટે ચુમ્માલીસ અને અધર ફિમેલ હોય તો એના માટે પિસ્તાલીસની ઉંમર મર્યાદા હોય છે. પરીક્ષા માટે મિત્રો કોઈ ઉંમર મર્યાદા હોતી નથી, ભરતી વખતે જે છે ખરેખર ઉંમર મર્યાદા હોય છે. ચાલો એના પછી આગળ વાત કરીએ. હવે અભ્યાસક્રમ શું હોઈ શકે મિત્રો? અભ્યાસક્રમ શું હોઈ શકે? તો કે ભાઈ સૌથી પહેલા આપણે અભ્યાસક્રમની અંદરમાં વાત કરીએ, ટેટ વનનો જે અભ્યાસક્રમ છે એની અંદરમાં, તો ટેટ વનના અભ્યાસક્રમની અંદરમાં સૌથી પહેલા આપણે ગુજરાતીની વાત કરીએ. ત્રીસ માર્ક્સનું ગુજરાતી હોય. શું હોય ભાઈ? ત્રીસ માર્ક્સનું ગુજરાતી. હવે આ ત્રીસ માર્ક્સનું જે ગુજરાતી જે છે એની અંદરમાં શું આવી શકે ભાઈ ગુજરાતીની અંદરમાં? તો કે ભાઈ વ્યાકરણ આવે અને સાહિત્ય આવે, બરાબર? હવે સાહિત્યના જે છે ને એ પાંચેક પ્રશ્નો હોઈ શકે, બાકી બધા જે છે કેવા મોટા ભાગના તો કે પચીસેક પ્રશ્નોની આજુબાજુ જે છે વ્યાકરણના પ્રશ્નો જે છે હોઈ શકે, આવી સંભાવના કરી. ત્યાર પછી મિત્રો ત્રીસ માર્ક્સનું જે છે એ અંગ્રેજી આવે. શું આવે?
ત્રીસ માર્ક્સનું જે છે એ અંગ્રેજી તમારે કરવાનું થાય. તો એની અંદરમાં પણ વ્યાકરણ છે તમારે કરવાનું થાય અને મેથડ કરવાની થાય. શું થાય? આની અંદરમાં વ્યાકરણ અને મેથડ જે છે એ તમારે કરવાનું થાય. ત્યાર પછી ત્રીસ માર્ક્સનું જે છે એ ગણિત આવી શકે. કે ગણિત આવે જ છે ભાઈ, આપણા અભ્યાસક્રમની અંદરમાં છે જ. ત્રીસ માર્ક્સનું ગણિત છે. શું છે ભાઈ? ત્રીસ માર્ક્સનું ગણિત. હવે ગણિતની અંદરમાં શું હોય? તો કે ગણિત અને રિઝનિંગ, બરાબર? આ ગણિત કીધું છે, એની અંદરમાં ગણિત અને રિઝનિંગ બંને આવી શકે, બરાબર? ગણિત અને રિઝનિંગ બંને છે આવી શકે. ત્યાર પછી વાત કરીએ કે ભાઈ કયો અભ્યાસક્રમ આવે? તો કે જીકે, પર્યાવરણ અને કરંટ હોય ત્રીસ માર્ક્સની અંદરમાં. શું હોય ભાઈ? જીકે, પર્યાવરણ અને કરંટ અફેર્સ, બરાબર? એટલે કરંટ અફેર્સ એટલી બધી બહુ ચિંતા કરવાની જરૂર નથી, કરંટ એટલું બધું નથી હોતું, બરાબર? એટલે ત્રીસ માર્ક્સની અંદરમાં આ હોઈ શકે છે. ત્યાર પછી મિત્રો ત્રીસ માર્ક્સની વાત કરીએ તો એની અંદરમાં સૌથી મહત્વનો વિષય જે છે આપણો કહેવાય એટલે કે મનોવિજ્ઞાન. શું હોય? તો કે આની અંદરમાં મનોવિજ્ઞાન હોય, મનોવિજ્ઞાન હોય, શિક્ષણ અને વર્ગ વ્યવહાર, બરાબર? વર્ગ વ્યવહારના જે પ્રશ્નો જે છે આની અંદરમાં હોય. એટલે વધુમાં વધુ જે છે આપણે પાછો આની ઉપર પણ ભાર આપવો પડે. ટોટલ આપણું જે છે એ મિત્રો દોઢસો માર્ક્સનું માળખું હોય, બરાબર? પેપર હોય. નેવું મિનિટનો સમય હતો, હવે એની અંદરમાં સુધારો થઈ શકે એમ છે. કદાચ નેવુંનું નેવી નેવું મિનિટ જે છે એનું એકસો ને વીસ મિનિટ જે છે મિત્રો આપણને મળી શકે એમ છે સી ટેટની જેમ. ચાલો, આ જે છે એના અભ્યાસક્રમની વાત થઈ. જો મિત્રો તમારી પાસે સમય જે છે કદાચ ઓછો હશે, પણ અભ્યાસક્રમ આપણી પાસે ઘણો બધો છે. એટલે જે મિત્રો જે છે હજી નોટિફિકેશનની રાહ જોતા હોય એ નોટિફિકેશનની રાહ ન જતા અને તૈયારી કરવા લાગી જાજો. પ્રોપર આયોજનબદ્ધ તૈયારી કરજો, આડેધડ તૈયારી કરતા નહીં, બરાબર? ચાલો, એના પછી હવે TET one જે છે એનું એનાલિસિસ ભાઈ, અગાઉની જે પરીક્ષાઓ છે એની અંદરમાં કઈ રીતે જે છે એ વિષયવાઇઝ પ્રશ્નો પૂછાણા. સૌથી પહેલા આપણે ગુજરાતીની વાત કરીએ ભાઈ, તો કે ગુજરાતીની અંદરમાં બે હજાર બારની અંદરમાં અઢાર પ્રશ્નો, બે હજાર ચૌદમાં ચોવીસ, બે હજાર પંદરમાં સત્યાવીસ, બે હજાર અઢાર છે એની અંદરમાં પંદર અને બે હજાર ત્રેવીસ છે એની અંદરમાં અઠ્યાવીસ જેટલા પ્રશ્નો પૂછાણા છે, બરાબર? ત્યાર પછી અંગ્રેજી જે છે એની અંદરમાં બે હજાર બારમાં એકત્રીસ, બે હજાર ચૌદ છે એની અંદરમાં ત્રીસ, એટલે બે હજાર પંદર જે છે મિત્રો એની અંદરમાં ત્રીસ, બે હજાર અઢારની અંદરમાં ઓગણત્રીસ અને બે હજાર ને ત્રેવીસની અંદરમાં ત્રીસ પ્રશ્નો પૂછાણા. એટલે અંગ્રેજી જે છે એનું પ્રોપર વેઇટેજ છે. જો મિત્રો તમારે TET one કે ટેટ ટુ પાસ કરવી હોય ને તો તમારે અંગ્રેજી અને ગણિત તો કરવું જ પડે ભાઈ. અંગ્રેજી અને ગણિત જે છે એ કરવું જ પડે, એમાં ચાલે નહીં, બરાબર? એટલે ત્યાર પછી જો વાત કરીએ આપણે ગણિત અને રિઝનિંગની ભાઈ, તો કે બે હજાર ને બારની અંદરમાં ગણિત રિઝનિંગના અઠ્યાવીસ પ્રશ્નો, ચૌદ જે છે એની અંદરમાં છવ્વીસ, પંદરની અંદરમાં આડત્રીસ, જો અહીંયા બહુ વધારે પૂછાય, બરાબર? અને ત્યાર પછી અઢારની અંદરમાં સત્યાવીસ અને ત્રેવીસની અંદરમાં છત્રીસ પ્રશ્નો પૂછાણા હતા, બરાબર? ત્યાર પછી જીકે, પછી કરંટ અફેર્સ અને પર્યાવરણ, બરાબર? એની વાત કરીએ તો બે હજાર બારની અંદરમાં પાંત્રીસ માર્ક્સનું પૂછાણું, બે હજાર ચૌદ છે એની અંદરમાં તેત્રીસ માર્ક્સનું અને બે હજાર ને પંદરની અંદરમાં મિત્રો બત્રીસ માર્ક્સનું જે છે પૂછાણું, બરાબર? અને બે હજાર અઢારની અંદરમાં છે સત્યાવીસ માર્ક્સ અને ત્રેવીસની અંદરમાં પંદર માર્ક્સનું જ પૂછાણું છે માત્ર, બરાબર? હવે સૌથી વધારે જે પૂછાયેલું છે એ એટલે કે મનોવિજ્ઞાન, શિક્ષણ, વર્ગ વ્યવહાર. અને આની હારોહાર જે છે ને મિત્રો વિષય વસ્તુ પણ કરવું. શું કરવું? વિષય વસ્તુ જે છે એ પણ કરવું, ત્રણ થી પાંચ ધોરણનું, બરાબર? ખાસ કરીને આમ તો એક થી પાંચનું કરવાનું હોય, પણ એક થી પેલું અને બીજા ધોરણની અંદરમાં ખાસ કંઈ હોતું નથી, એટલે ત્રીજા ચોથા પાંચમાની અંદરમાં જે છે થોડુંક વ્યવસ્થિત જે છે તમારે કરવું પડે. મનોવિજ્ઞાન, શિક્ષણ અને વર્ગ વ્યવહારના પ્રશ્નો છે મિત્રો ઘણા બધા હોય, એટલે બે હજાર બારની અંદરમાં આડત્રીસ પ્રશ્નો પૂછાણા, બે હજાર ચૌદ જે છે એની અંદરમાં સાડત્રીસ અને બે હજાર પંદરની અંદરમાં ત્રેવીસ પ્રશ્નો, અને ત્યાર પછી બે હજાર અઢારની અંદરમાં સાહેબ બાવન પ્રશ્નો, હાઈએસ્ટ પ્રશ્નો જે છે એ આની અંદરમાંથી પૂછાણા. એટલે આના ઉપરથી આપણને ખબર પડે કે આપણે આ વિષયનું વેઇટેજ આપણી પાસે કેટલું છે, બરાબર? ત્યાર પછી બે હજાર ત્રેવીસની અંદરમાં એકતાલીસ પ્રશ્નો પૂછાણા મિત્રો. આ રીતે જે છે વિષયવાર જે એનાલિસિસ છે તમારી સામે મૂક્યું, બરાબર? પછી આપણે ટેટ વનની અંદરમાં છે કેવી રીતે તૈયારી કરવી, કયા કયા પુસ્તકો વાંચવા, આ બધા માટે એક સરસ મજાનો વિડીયો છે લઈને આવશું, એક લેક્ચર છે શૂટ કરશું, અને જેથી તમારા સુધી જે છે પ્રોપર માહિતી જે છે એ પહોંચી જાય. મિત્રો હજુ જો કોઈ વિદ્યાર્થીઓ જે છે બરાબર તૈયારી શરૂ ન કરી હોય તો હવે તૈયારી શરૂ કરી દેજો, કારણ કે હવે નોટિફિકેશનના ડાકલા વાગી ગયા છે ભાઈ, એટલે હવે આપણે તૈયારી શરૂ કરી જ દેવી જોઈએ, બરાબર? તો જ ભેગું થાય, બાકી ભેગું થશે નહીં, બરાબર? ત્યાર પછી મિત્રો આપણે વાત કરીએ તો આપણી મનોવિજ્ઞાનની જે બુક છે, આપણે સૌથી વધારે ટેટ વનની અંદરમાં આમ જોઈએ ને તો વેઇટેજ ટેટ વન હોય કે ટાટ હોય, પછી ટાટ સેકન્ડરી, હાયર સેકન્ડરી કોઈ પણ એક્ઝામ હોય ટૂંકમાં, તો એની અંદરમાં સૌથી વધારે વેઇટેજ છે મનોવિજ્ઞાનનું હોતું હોય છે, બરાબર? શિક્ષકની અંદરમાં આપણે આ પુસ્તક જે છે એકલવ્ય એકેડમીનું થોડાક દિવસની અંદરમાં એક બહાર પડે છે, માત્ર જ્ઞાન નહીં સમજ આપતું પુસ્તક છે, બરાબર? શૈક્ષણિક મનોવિજ્ઞાન, બરાબર? એની અંદરમાં છે ને ભાઈ વર્ગ વ્યવહાર આવી જશે, શિક્ષણ આવી જશે, બરાબર? આ બધી જ વસ્તુ જે છે, બરાબર, શિક્ષણની ફૂલ ફિલસૂફી જે છે આવી જશે. એટલે આ બધી વસ્તુ સાથેનું એક આપણું બુક જે છે, આપણી પુસ્તક જે છે બહાર પડવાનું છે. એનઈપી બે હજાર વીસ આધારિત સંપૂર્ણ આધુનિક સામગ્રી સાથેનું પુસ્તક છે. ટેટ, ટાટ, બીએડ અને ડીએલએડ માટે ખાસ તજજ્ઞ દ્વારા તૈયાર થયેલું પુસ્તક.
ટેટ ટાટની નવી પેટર્ન પ્રમાણેના દરેક અધ્યાયના અંતે રોલ પ્લે, સંવાદ, તર્ક આધારિત પ્રશ્નો જે છે એમસીક્યુએસ પ્લસ પીવાયક્યુએસ પ્લસ લેખિત પ્રશ્નો મિત્રો દ્વારા છે સ્વમૂલ્યાંકન વિદ્યાર્થી કરી શકે એવું આયોજન છે આ બુકની અંદરમાં. પાઠ્યપુસ્તક પ્લસ સ્પર્ધાત્મકની તૈયારી બંને માટે એકદમ ઉપયોગી જે છે, બરાબર, આ પુસ્તક રહેશે. અને મનોવિજ્ઞાનના કઠિન મુદ્દાઓની, બરાબર, કઠિન મુદ્દાઓ છે એની સરળ ભાષાની અંદરમાં સમજૂતી આપેલી છે. આ ઉપરાંત ચિંતકોના વિચારો, સિદ્ધાંતો અને શિક્ષણ ફળોની ચિત્ર ચાર્ટ દ્વારા છે અનોખી રજૂઆત કરવામાં આવી છે. મિત્રો, આ બુક જે છે એ તમને પંદર સપ્ટેમ્બરની આજુબાજુ જે છે મળી જશે. માત્ર આની પ્રાઇસ છે ત્રણસો ને નવ્વાણું રૂપિયા છે પ્રાઇસની અંદરમાં છે મળી જશે, બરાબર. એટલે જે વિદ્યાર્થીઓ જે છે આ પુસ્તક લેવું હોય તો એણે એકલવ્ય એકેડમીના ઓફિસના નંબર છે અઠ્યોતેર જીરો અઢાર બસો નેવું ચિમોતેર, બરાબર, આ નંબર ઉપર મેસેજ કરી પોતાનું નામ ને એડ્રેસને કન્ફર્મ કરાવી દેવાનું રહેશે. મિત્રો, હજુ જો પ્રોપર જે છે તૈયારી તૈયારી કરવાનું જે પ્લાનિંગ ન કર્યું હોય તો તૈયારી કરવાનું પ્લાનિંગ કરી દેજો મિત્રો. અને જો અમારી આ માહિતી જે છે તમારા સુધી પહોંચી હોય તો વિડીયોને જે છે લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ખરેખર જે લોકોને જરૂર છે એવા વિદ્યાર્થીઓ સુધી પહોંચાડજો બધી વિગત. અને એકલવ્ય એકેડમીની યુટ્યુબ ચેનલ છે એની અંદરમાં મિત્રો આપણે ફ્રી ઓફ કન્ટેન્ટ ઘણું બધું આપીએ છીએ, તો એ જો હજી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો એ સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. અહીંયા સુધી રાખીએ. અને TET one જે છે એના માટે સ્પેશિયલ શું વાંચવું, કેવી રીતે તૈયારી કરવી એનો એક લેક્ચર લઈને આપણે થોડાક દિવસની અંદરમાં આવશું. અસ્તુ, જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ, અડી અડીને છૂટા.